મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડની કોર્પોરેટ ઓફિસની વિજિલન્સ ટીમની રાહબરી હેઠળ પૂર્વ વિસ્તારમાં હાથીખાના, મહાવત ફળિયા, મીઠા ફળિયા, યાકુતપુરા, સરસિયા તળાવ, છીપવાડા, ભદ્ર કચેરી, બાવામાનપુરામાં તેતાલીસ ટીમ દ્વારા વીજ ચેકિંગની કામગીરી કરવામાં આવી હતી. એક હજાર એકસો પચાસ વીજ જોડાણ ચેકિંગ દરમિયાન બત્રીસ વીજ જોડાણમાં વીજ ચોરી ગેરરીતિ પકડાઈ હતી, જેની દંડની રકમ લગભગ ત્રેવીસ લાખ થાય છે. આ પ્રકારની કાર્યવાહી રોજબરોજ થતી હોય છે, પણ આજની આ કામગીરી વિજિલન્સ ટીમની રાહબરી હેઠળ થઈ હતી. સમગ્ર કામગીરી સંદર્ભે એક્ઝિક્યુટિવ એન્જિનિયર પીએન શાહ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
અમારી કોર્પોરેટ ઓફિસની વિજિલન્સ ટીમની રાહબરી હેઠળ વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં, વિસ્તારનું નામ આપું તો હાથીખાના, મહાવત ફળિયા, મીઠા ફળિયા, યાકુતપુરા, સરસિયા તળાવ, છીપવાડા, ભદ્ર કચેરી, બાવનપુરા, આ વિસ્તારમાં કુલ તેતાલીસ ટીમ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને એમાં અત્યારે અગિયારસો ને પચાસ વીજ જોડાણ ચેક કર્યા છે. તે પૈકી બત્રીસ વીજ જોડાણોમાં વીજ ચોરી અને ગેરરીતિ પકડાઈ છે અને તેનું દંડનીય રકમ લગભગ ત્રેવીસ લાખ જેવું થાય છે. એટલે કાર્યવાહી આમ તો રોજબરોજ અમે કરતા જ હોઈએ છીએ, પણ આ આજે જે થયું તે એક વિશિષ્ટ રીતે વીજ ચેકિંગ ધરવામાં આવ્યું હતું, કારણ કે અમારી વિજિલન્સ ટીમ જે છે એ એની રાહબરી હેઠળ આ કામગીરી થઈ.